પ્રસંગ આવે છે, પરમાત્મા પ્રાપ્તિમાં ભોગ અને સંગ્રહની ઈચ્છા જ મહાન બાધક છે. ભોગ અને સંગ્રહ આ બે ચીજોમાં જ્યાં સુધી માણસની આસક્તિ રહે છે ત્યાં સુધી મારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે એવો નિશ્ચય પણ થતો નથી. પછી પરમાત્માને પ્રાપ્ત કરવા તો દૂર રહ્યા. ગીતાના બીજા અધ્યાય અધ્યાયના ચુમ્માલીસમાં શ્લોકમાં બતાવે છે, જ્યાં સુધી ભોગ અને સંગ્રહમાં આસક્તિ છે, એટલે કે સાંસારિક પદાર્થોથી સુખ લેતા રહો છો અને રૂપિયાઓનો સંગ્રહ થયા કરે છે, આવી ભાવના અહીંયામાં રહેલી છે, ત્યાં સુધી પ્રયત્ન કરવા છતાં પણ પરમાત્માને જાણી શકતા નથી. યંતો પ્રકૃતાત્માનો નૈનમ પશ્યન્તે ચેતસે, ગીતાના પંદરમા અધ્યાયનો અગિયારમો શ્લોક છે. કારણ કે હૃદયમાં પરમાત્માના સ્થાને ભોગ અને ધન આવીને બેઠા છે. સંસારનું સુખ ભોગવવું છે અને સુખ ભોગવવાને માટે સંગ્રહની જરૂર છે. આ ભોગ અને સંગ્રહની ઋષિ ઘણી ઘાતક છે. ધનનો ઉપયોગ તો ખર્ચ કરવામાં છે, ચાહે પોતાને માટે ખર્ચ કરો ચાહે બીજાઓને માટે, પરંતુ ધનનો સંગ્રહ કોઈ કામનો નથી. પદાર્થો અને રૂપિયાનો સંગ્રહની વાત તો દૂર રહી. ખૂબ ખૂબ ભણી લઉં, ઘણા શાસ્ત્રો ભણી લઉં, આ અનેક વિદ્યાઓના સંગ્રહની ભાવના પણ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી પરમાત્મા તત્વને જાણી શકતા નથી. જાણવાને માટે નિશ્ચય પણ કરી શકતા નથી. જે પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેની બુદ્ધિ એક જ હોય છે. વયવસાયાત્મિકા બુદ્ધિ રેખા, બીજા અધ્યાયનો એકતાલીસમો શ્લોક છે. મારે માત્ર પરમાત્મા તત્વને જ પ્રાપ્ત કરવું છે, આ નિશ્ચય થવો જોઈએ તો કલ્યાણ થઈ જાય. બુદ્ધિનું એક થવું છે, પરંતુ જે ભોગ અને સંગ્રહમાં આસક્ત છે તેમની બુદ્ધિઓ અનંત હોય છે, એક નથી હોતી. કેમ કે એ નવા નવા ઘણા બધા વિચાર કરે, નવી નવી જગ્યાએ ઘણી જગ્યાએ બુદ્ધિનો ઉપયોગ કર્યા કરે છે, એટલે એકતા રહેતી નથી. એકતા ન રહે એટલે જે તત્વ સુધી પગવાનું છે ત્યાં સુધી એનો બુદ્ધિ બુદ્ધિનો વ્યતિરેક ન થાય, એટલે ત્યાં સુધી સક્ષમતા સુધી પગી ન શકે. અને એક એક બુદ્ધિના અનેક ફાટા પણ હોય છે. બહુશાખા હયનંતાશ્વ બુદ્ધયોય વસાઈ નામ. જેમ કે પુત્ર મળે, આ એક બુદ્ધિ થઈ, અને પુત્ર કેવી રીતે મળે, કઈ દવાનું સેવન કરવું કે કોઈ મંત્રનું અનુષ્ઠાન કરવું અથવા કોઈ સંતના આશીર્વાદ લેવા વગેરે વગેરે, એ બુદ્ધિની કેટલી શાખાઓ થઈ ગઈ.
એ જ રીતે ધનની પ્રાપ્તિ એક બુદ્ધિ થઈ, અને ધન કેવી રીતે મળે, વેપાર કરવો કે નોકરી કરવી, ચોરી કરવી કે ધાડ પાડવી, ઠગાઈ કરવી કે કોઈને ધોખો દેવો વગેરે એ બુદ્ધિની શાખાઓ થઈ. એ જ રીતે આદરની ઈચ્છા થશે તો આદર કેવી રીતે થઈ શકે છે? વ્યાખ્યાન આપવાથી થશે, સાંસારિક સેવા કરવાથી થશે વગેરે જાત જાતની એની શાખાઓ પેદા થાય છે. આ તમને થોડાક નમૂના બતાવ્યા છે. આવી રીતે ભોગ અને સંગ્રહમાં આસક્ત માનવ પરમાત્મા પ્રાપ્તિનો નિશ્ચય પણ કરી શકતો નથી. એને ભગવાન સાંભળે જ નહીં ને, એટલે બધું ભોગ વિલાસિતામાં માણસ જીવતો એને ભગવાન નો સાંભળે. ભગવાન ક્યારે સાંભળે? એ કે નોરનો નો રે આપણી ભાષામાં, ત્યારે ભગવાન સાંભળે.
બધી રીતે પછી તો કોઈ છે જ નહીં.
બધી કોરથી વજીને ત્યારે સાંભળે. હવે કોઈ દેખાતું જ નથી, બધા સામા હોય ને છતાંય કોઈ ન દેખાય ને ત્યારે ભગવાન સાંભળે. એ કે ઓપ્શન જ ન હોય. અઢળક રૂપિયો છે, કેન્સર છું હોય તો હાલો, રૂપિયાની તાણ નથી તમારી આગળ, અઢળક છે અને બનેલાય છે. સંપત્તિની તાણ નથી, તમારી જ રળેલી સંપત્તિ તમારા પોતાના કાયમ નથી આવતી. આ પાકી વાત છે અને જોયેલા આપણે અનુભવ છે. અને છેલ્લે એ તમારી સંપત્તિની કે નહીં ઓલા કે નહીં કે ભાઈ ભાઈ
કામ ન હોય તો કઈ વાંધો નહીં, પણ જીવતા હોય તોય ન મળે.
હા તોય ન મળે. એમ તેને પછી અમુક કહેતા ને
મૂકીને વ્યા જાય તો કઈ વાંધો નહીં, વ્યાઈ ગયા, પણ નજર સામે હોય ને તમારે
તોય નથી મળતી, આ નથી મળતી. અને પછી એ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે અમુક ઘણી જગ્યાએ નથી કે ભાઈ સંપત્તિની પાછળ યારું થઈને હવે આ સાફ થઈને આવવું પડે છે. કેમ કે જેમાં તમારી આસક્તિ રહી એમાં તમારે જવું પડે છે.
ત્યાં આવું
એટલે માણસ કહે કે ભાઈ મરણ મરણ પથારીએ માણસ પડ્યો હોય તેને ભગવાનનું નામ યાદ રહેવું જોઈએ તો ભગવાન એને મળી જાય છે.
એ ઘડીએ ભગવાન
ક્યારેક સત્સંગ કરવાથી તેમના મનમાં પરમાત્માની પ્રાપ્તિની ઈચ્છા થઈ જાય તો પણ તે તેના પર ટકી શકતી નથી. ગીતામાં ભગવાને પરમાત્મા પ્રાપ્તિ વિશેના એક નિશ્ચયનો ઘણો વિલક્ષણ મહિમા ગાયો છે. અપી સેત દુરાસારો ભજતે મામ મામેન્ય ભાક, નવમા અધ્યાયનો ત્રીસમો શ્લોક છે. જે સાંગોપાંગ દુરાસારી છે, જેના દુષ્ટ આચરણોમાં કોઈ ઉણપ નથી, જૂઠું જૂઠું કપટ, બેઈમાની, અભક્ષ્ય ભક્ષણ, વેશ્યાગમન, જુગાર, ચોરી, વ્યભિચારી વગેરે પાપ દુરાચાર કહેવામાં આવે છે, તે બધાને કરવાવાળો છે. એવો મનુષ્ય પણ જો ફક્ત ભગવાનનું જ ભજન કરવાનો એક નિશ્ચય કરી લે તો તે ભગવાન કહે છે કે તેને હું સાધુ જ માનવો જોઈએ. આવો દુરાચારી માણસ હોય ને એ જો ભગવાનનું ભજન કરવા લાગી જાય તો એ ભગવાન કહે છે એ સાધુ જ એને માનવો પડે. સાધુ રેવ સ મન મનંતવ્ય, તેને સાધુ જ માનવાની ભાવના માનવાની ભગવાન આજ્ઞા આપે છે. કારણ કે કારણ શું છે કે તેણે પોતે પરમાત્મા પ્રાપ્તિનો એક નિશ્ચય કરી લીધો છે.
તેનું એક લક્ષ્ય થઈ ગયું છે કે હવે કાંઈ પણ થઈ જાય એક ભગવત પ્રાપ્તિ જ કરવી છે, તો નીકળી જવાય છે. હૈયા ડૈયા હોય આપણે કે મારું નહીં મેળાવે, થાય નહીં થાય, તો એ નો જ થાય. અહીંયા એક શંકા થાય છે કે જે ભોગો અને સંગ્રહમાં આસક્ત છે તેમનો તો પરમાત્મા પ્રાપ્તિનો એક નિશ્ચય થઈ શકતો જ નથી, અને પાપીમાં પાપી પણ આવો નિશ્ચય કરી શકે છે. આ બંને બાબતોમાં પરસ્પર વિરોધ દેખાય છે. તો હકીકતમાં વિરોધ નથી, કેમ કે પાપીને માટે ભગવાને અપિશેત એટલે પદ આપ્યું છે કે તાત્પર્ય એ છે કે સાધારણ રીતે પાપી મનુષ્યનું મન ભગવાનમાં ભગવાનના ભજનમાં લાગતું નથી. પાપવંત કર સહજ સ્વભાવ, ભજનું મોર તેહી ભાવ ન કાવું. હે, સુંદરકાંડની સોપાઈ છે.
સુંદરકાંડમાં
જેને પાપ પાપ કરવું એની માટે સહજ હોય, એને ભજન એના મનની અંદર કોઈ જ ન આવે. એમ જેનો સહજ સ્વભાવ હોય પાપ કરવો હોય,
પાપ છે એ ખબર જ નથી એને.
હા, એને ખબર જ નહીં, એનો સહજ સ્વભાવ બની ગયેલો છે. તો એના મનમાં કોઈ દિવસ ભજન કોઈ જ ન આવે, એ જીવે ત્યાં સુધી. એટલે કીધું ભજન મોર તેહી ભાવ ન કાવું, એનો ભજન કરવાનો ભાવ કોઈ દિવસ ન થાય. નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપજ્યંતે નરાધમા, સાતમા જેનો પંદરમો શ્લોક છે. તેમ છતાં જો તે ભગવાનના ભજનમાં લાગવા ચાહે તો લાગી શકે છે. ભગવાનની તરફ કોઈ ભગવાનની તરફથી કોઈ મનાઈ નથી. એટલા માટે જો પાપી મનુષ્ય પણ ભગવાનના ભજનમાં લાગવાનો પાકો નિશ્ચય કરી લે છે તો તેને સાધુ માની લેવો જોઈએ, કારણ કે વાસ્તવમાં ભગવાનનો અંશ હોવાથી જીવ શુદ્ધ નિર્દોષ જ છે. સંસારની આસક્તિને કારણે તેમ તેનામાં દોષ આવી જાય છે. દોષ ક્યારે આવે? સંસારમાં આસક્તિ છે, કોઈ પણ વસ્તુની પાછળ આસક્તિ થઈ ગઈ. આસક્તિ એટલે આપણી ભાષામાં કોઈની પ્રત્યે પ્રેમ થઈ ગયો, મોહ થઈ ગયો, એને આસક્તિ કહેવાય. કે જે હા ઈચ્છા થઈ એની પ્રત્યે તમારી લાગણી થઈ ગઈ, એને આસક્તિ કહેવાય.
વસ્તુની ઈચ્છા થઈ, કોઈ પણ વસ્તુ હોય એની ઈચ્છા.
એને તમે છોડી ન શકો એને આસક્તિ કહેવાય. સહજ ભાવે છૂટી જાય એને આસક્તિ ન કહેવાય. જો તે સંસારની આસક્તિને નિવારી દે તો તેનું શુદ્ધ સ્વરૂપ રહી જશે. આજકાલ પારમાર્થિક વાતો કહેવા સાંભળવા છતાં પણ ભગવાનની તરફ વળવાનો નિશ્ચય થતો નથી. એનું કારણ એ છે કે હૃદયમાં પૈસાનું મહત્વ બેસી ગયું છે. હકીકતમાં પૈસો એટલા પૈસા એટલા નથી અટકાવતા જેટલું ભોગોનું મહત્વ અટકાવે છે. પૈસો એટલો માણસને ઊભો નથી રાખી દેતો, પણ જે એ પૈસાની પાછળ ભોગો લાડ બધા આવ્યા ને એ માણસને ઊભો રાખી દે છે. ભોગો એટલા નથી અટકાવતા જેટલું ભોગોનું મહત્વ અટકાવે છે. જ્યાં સુધી હૃદયમાં પદાર્થોનું, માન મોટાઈનું, આદર સત્કારનું, નિરોગીતાનું, શરીરના આરામનું મહત્વ ઠસેલું છે ત્યાં સુધી માણસ પરમાત્મા પ્રાપ્તિનો નિશ્ચય કરી શકતો નથી. ઠસક કોની હોવી જોઈએ? તો કે ભગવાનની ઠસક હોવી જોઈએ. હું એનો છું ને એ મારો છે, આ ઠસકથી જીવન હોવું જોઈએ તો નિસંદેહ ભગવાન મળી જાય. પણ આપણે ક્યારે એવી ઠસક થઈ જ નથી. આપણને કોઈક રાજકારણીએ કીધું હોય કે ભાઈ ગમે ત્યારે કાંઈ પણ મારી જોગી જરૂર હોય તો મૂંઝાતા નહીં, આપણે બે ફૂટ ઊંચા હાલવા મળીએ કે નહીં, કે ભાઈ ફલાણા ભાઈનો સપોર્ટ છે, હવે કઈ મૂંઝાવાનું હોય નહીં. જો એ એક સામાન્ય માણસ છે આપણી, જો એક એને પદવી મળેલી છે અલગથી, તોય આપણે એટલા બધા અભિમાનમાં આવીને જીવતા હોય, એની એના ઓલાથી પાવરથી જીવતા હોય, તો આ તો અખિલ કોટી બ્રહ્માંડનો માલિક છે, એનો એને આપણને પાવર ન હોવો જોઈએ, પણ એ પાવર આપણે ક્યારે રાખતા નથી.
એના માટે કોઈ
સાહિત્ય ગમે તેટલી વાતો બનાવી લે, ગમે તેટલો મોટો પંડિત બની જાય, બહારથી ગમે તેવો વિરક્ત અને ત્યાગી બની જાય, પણ મનમાં જ્યાં સુધી માન મોટાઈની, સુખ આરામની, કીર્તિની ઈચ્છા છે ત્યાં સુધી પારમાર્થિક માર્ગમાં આગળ વધી શકે નહીં. કારણ કે જ્યાં પરમાત્માની ઋષિ હોવી જોઈએ ત્યાં ભોગ અને સંગ્રહની ઋષિ થઈ ગઈ. ભલે પછી કદાચ સાધુ વેશમાં હોય, એ ગીત કરે છે ને ભેગું તો એ કરે છે, આશ્રમો બનાવે, પછી કંઈક સંપત્તિ માણસોને આ આદર સત્કાર આ બધું મેળવવું છે, એની આગળ ઈ જ થઈ ગયું.
આશ્રમ
અને સંગ્રહ દ્વારા તેમનું ચિત્ત હરાઈ ગયું, તેમનું ચિત્તનું હરણ થઈ ગયું, ઘણી ભારે ચોરી થઈ ગઈ. અને એ બિચારાઓની તેમની પાસે જે શક્તિ હતી તે ભોગો અને સંગ્રહમાં લાગી ગઈ. ભોગો અને સંગ્રહથી તેમને મળશે કાંઈ નહીં, એક કોડી પણ નહીં મળશે, માત્ર ધોખો જ થશે. પરમાત્માની પ્રાપ્તિથી વંચિત રહી જશે. માન મોટાઈ કેટલા દિવસ રહેશે? અને માન મોટાઈ મળીને પણ ન્યાલ શું કરવાના છે? કદાચ મળી જાય, તમારો થોડો ઘણો બડો પુરુષાર્થ થઈ ગયો તો માન મોટાઈ ને બધું મળી જાય, તો મળી જાય તે કઈ અવિચળ રહેવા વાળા તો છે નહીં. કેમ કે સામે તમારું બેલેન્સ ખૂટી ગયેલું છે, હવે ઝીરો પોઈન્ટ ઝીરોમાં તમે આલો છો, હતો નહીં ને.
પાછો હતો ને
હવે પછી જે આ માન મોટાઈ મળી ગયું, આદર સત્કાર મળ્યો, પબ્લિક આવવા મળી તમારી પાસે, એટલે તમારું ભજન તો થવાનું નથી. અને તમને બધા માથું નમાવા મળ્યા, માથું નમાવે તો નુકસાની છે, ફાયદો કઈ છે નહીં.
અહમ આવી જાય.
અહમ આવી જાય, અહમથી વિશેષ હું તમને પગે લાગુ તો હું બે મારા દુર્ગુણ ત્યાં મૂકવાનો છું, તો તમારી આગળ કઈ બેલેન્સ તો છે ને, હું મૂકું એ તમારે લેવા પડે છે. પગે લગાડો એટલે લ્યો ને ભાઈ, ચોખ્ખી વાત છે. એટલે એમ ઓલો ઝીરો પોઈન્ટ ઝીરો થતો જાય, એવા એકાદો કોઈક મારી જેવો જઈ ચડ્યો હોય તો એકાદ ફેરી ક્રોધ આવી ગયો એટલે હાવ ઝીરો પોઈન્ટ ઝીરો, એટલે આમ વાંધો પડી જાય. ભોગો કેટલા દિવસ ભોગવશો, સંગ્રહ કેટલા દિવસ રહેવાનો? અહીંયા ઘણું ધન એકઠું કર્યું, પરંતુ મરી જશો ત્યારે ધન અહીંયા જ રહી જવાનું છે અને આવરદા પૂરી થઈ જશે, પરમાત્માની પ્રાપ્તિથી વંચિત રહી જશો.
ઘણા એવી રીતના નીકળેલા. એમાં સિકંદરે નીકળ્યો જ હતો ને, પંજાબ પ્રાંતમાં જયારે આવેલો જ હતો ત્યારે ત્યાં જ એને સાધુ મળ્યા હતા અને એને જ તે હસીને મજાક કરી હતું. ઓલો આયલો હતો ને આવડા આમી લઈ આવતા હતા ત્રણ ચાર સાધુ, એટલે દાંત આવી ગયા. એ કે ભાઈ તમને મને જોઈને કેમ તમે હસ્યા એમ? એ કે હસવાનું કાંઈ કારણ નહીં, તું તો કે સમ્રાટોનો સમ્રાટ, આખો પૃથ્વીનો પતિ એ સમયમાં એ હતો. એટલે કે ભાઈ હસવાનું એક જ કારણ કે તું અવડો મોટો માણા, તો એ કે એક કામ કરજે ને, એ કે તું આવી હોય ને દોરો લેતો આવજો, અમે કે ગરીબ સાધુ છીએ ભાઈ, આ બધી કપડાં ધોતી ને એવું બધું ફાટી ગયેલું હોય થાંધવા કાયમ લાગે. એ કે તમને એ ન ખબર કે અહીંયા હોય ને દોરો નથી લઈ જવાતો. ત્યાં કે જો તને એ ખબર હોય હોય ને દોરો ના નથી લઈ જવાનો, તો એ કે બળ કોની હાટું કરે ભલા માણસ. ત્યાંથી પાછો વળી ગયો છે સિકંદર લોધી, ત્યાંથી પાછો વળે છે. ખાલી વાત હાચી છે આ તો. એ કે જો ત્યાં કાંઈ લઈ નથી જવું તો આ મહેનત કોની હાટું કરવી, આ બધા એનું પાપ લેવું એ કોની હાટું લેવું? અને ત્યારે એણે કીધું કે હું મરી જાઉં ને તો મારા જનાજાની બહાર હાથ રાખજો અને આ સમાજને દેખાડજો કે સિકંદર જેવો સમ્રાટે કાંઈ નથી લઈ ગયો, તો તમે કાંઈ લઈ જવાના નથી. જો પરમાત્માની પ્રાપ્તિ સાહસો, ભોગને સંગ્રહને મહત્વ ન આપો. આજકાલ તો રૂપિયાની અપેક્ષાએ તેની સંખ્યાને મહત્વ આપી રહ્યા છે કે અમે લખપતિ થઈ જઈએ, અમે કરોડપતિ થઈ જઈએ, અમારી પાસે આટલો સંગ્રહ થઈ જાય, અમારી પાસે આટલા રૂપિયા છે, તેને ખર્ચ કરી શકતા નથી. રખેને ઓછા ન થઈ જાય. પોતાના દીકરાઓને ઉપદેશ આપો છો કે જેટલું કમાવ તેનાથી ખર્ચ તેના તેમાંથી ખર્ચ કરો, મૂડી ન છોડો, મૂળ મૂડી જેટલી છે તેને રહેવા દો અને તેમાંથી ખર્ચ ન કરો. કોઈ મૂડીમાંથી ખર્ચ કરે તો કહેશો કે તમારામાં અક્કલ નથી, મૂળ મૂડી ખર્ચી નાખો છો, મૂળ મૂડી તમારે શું કામ આવશે, મૂળ મૂડીમાં શું દીવાસળી મૂકવી છે, પણ તેને ખર્ચશો નહીં. જે નરકોમાં લઈ જવા વાળી ચીજ છે તેનો ખર્ચ કેવી રીતે કરવામાં આવે? તેને ખર્ચી દઈશું તો દુર્ગતિ કોણ કરાવશે? હવે આવા માણસો પરમાત્માની પ્રાપ્તિ કઈ રીતે કરવાના છે? આ જે ગ્રંથ લખ્યો ને એના સમયની વાત કરું. એ ત્રણ ચાર મહાપુરુષો હતા, એ એમ કહેતા, એના અમુક ગ્રંથોમાં વાંચેલું, એમાં અખંડાનંદ સરસ્વતી થઈ ગયા કે ને એના ગ્રંથમાં મેં વાંચેલું કે સ્વામી રામ સુખદાસજી, ભાઈ શ્રી હનુમાન પ્રસાદ પોદાર, રાધા બાબા, જયદયાલ ગોયંકા, કુડિયા બાબા, આનંદમય માતા, આ પાંચ છ એ સમયના બહુ વિદ્વાન મહાપુરુષો હતા. તો એમ કહેતા કે અખંડાનંદ એમ કહેતા મારી પાસે લખપતિ માણસ મારી સુધી આવેલો એમ, પણ જે આવડાને મેં નામ આપ્યા એની પાસે તો કરોડોપતિ જ હતા, પણ તોય ક્યારે એને મોટી ઇમારતો ન ખડી કરી દીધી. એક દસ બાય દસની રૂમમાં જ ભજન કરીને જીવન પૂરા કરેલા છે. આજે પણ તમે ગીતા વાટિકામાં જાઓ સ્વર્ગ આશ્રમમાં તો નાની એવી કુટિયા છે. આજે રાધા બાબાની, પછી ભાઈ શ્રી હનુમાન પ્રસાદ પોદારની, આપણે કેમ આ સફર છે એવી રીતના આમ નાની દસ બાય દસની રૂમ છે, એમાં ભજન કરતા. અને એમાં એને બધા મહાપુરુષોના દર્શન થયેલા. વિચાર કરો, કાંઈ સવલત નહીં, કાંઈ સુવિધા નહીં. અને આપણને તો બધી અત્યારે ટેકનોલોજી છે, બધી સુવિધા નથી ભાઈ. હાલો ભાઈ કે ગરમી થાય તો કે પંખો છે, એસી છે, આ છે, બીજું ત્રીજું બધી વ્યવસ્થા છે. એની આગળ તો કાંઈ નહોતું, પણ છતાંય આનંદમાં રહેતા. અને છતાંય એક નાની એવી બેંક રાખતા ભાઈ શ્રી હનુમાન પ્રસાદ પોદાર, કે કોઈ વિદ્યાર્થી ભણવા આવ્યો હોય હરિદ્વારમાં કે ઋષિકેશમાં, તો એ વિદ્યાર્થીની આગળ મૂડી ખૂટી ગઈ, પૈસા નથી, તો એને ત્યાં જવાનું સવારમાં અને કહેવાનું ભાઈજી ઠામુકું કાંઈ નથી, તો એની ખર્ચી જોગાય એને રોજ એ પૈસા આપતા. હવે ક્યાંથી આવતા હશે ને કોણ દેતું હોય મારો નાથ જાણે. અને એક ડોક્ટરે પ્રત્યક્ષ જોયેલો અનુભવ, આપણે કેમ વાંચી એમ લખતા હોય ગીતા પ્રેસના બધા ગ્રંથો એને જાજા એને લખેલા એના હાથે, એ ડોક્ટરે ખુદ અનુભવ કરેલો કે એને કૃષ્ણ ભગવાન નાના બાળકના રૂપમાં ઉભા ઉભા એને પવન નાખતા હતા. વિચાર કરો, એ વ્યક્તિ એને ભૂલમાં હતો, ત્યાં ગયો તો માફી માગવા, પણ એને આનું દ્રશ્ય જોઈને જે માણસ ખડો થઈ ગયો કે મારે આવું ક્યાં કરાઈ ગયું, અને આની આની સલાહથી હું આ આ ગામમાં રહ્યો ને મારથી આવું થઈ ગયું હતું એમ. એ કેવા મહાપુરુષ છે. હવે ઝાઝા વર્ષ નથી થયા, બે હજાર બે માં ગયા આ આ ધરતીને છોડીને, હમણાં સુધી હતા એમ. સાધુ હો, ગૃહસ્થ હો, ભણ્યા શીખ્યા હો, સાહેબ મૂર્ખ હો, સાહેબ પંડિત હો, ભાઈ હો અથવા બહેન હો, જ્યાં સુધી સંગ્રહ કરવાની અને સંગ્રહ થયા કરે એવી રુચિ રહેશે ત્યાં સુધી તે પારમાર્થિક માર્ગ પર ચાલી શકતો નથી. અને જો તમારા દિલમાં સંગ્રહની રુચિ નથી તો ભલે ને તમારી પાસે લાખો કરોડો રૂપિયા હોય, પણ તે તમને અટકાવી નહીં શકે. બેંકોમાં ઘણું નાણું પડ્યું છે પણ તે આપણને અટકાવતું નથી. મકાન ઘણા છે પણ આપણને અટકવા અટકાવતા નથી, આપણા નથી.
આપણા નથી,
કેમ નથી અટકાવતો? કે તેમાંથી આપણી મમતા નથી.
કારણ કે આપણા નથી એટલે આપણી મમતા ન હોય.
આપણા નથી એટલે મમતા નથી. તેમની પ્રાપ્તિની ઈચ્છા નથી. અને જો આપણી ઈચ્છા થઈ જાય થઈ જશે તો આપણે ફસાઈ જઈશું. જે થોડાક માણસોને આપણે પોતાના માની રાખ્યા છે, જે મકાનને આપણે પોતાનું માની રાખ્યું છે, તેનાથી આપણે બંધાયેલા છીએ. અને જે માણસોને આપણે પોતાના માન્યા નથી તેઓ મરી પણ જાય તો આપણા પર અસર નહીં પડશે. આ તો પ્રત્યક્ષ બધાનો અનુભવની વાત છે.
વિમાન એક્સિડન્ટ થયું, આપણા ઘરમાં કોઈ મર્યું હોય અને અહીંયા ત્રણસો મરી ગયા તો એટલી બધી ઘરનું હોય તો કેમ ઘરનું
હા, તો આપણે કઈ છું તો તકલીફ થઈ જાય કે ન થઈ જાય એમ? કેમ એમાં મમત્વ નથી એટલે નથી થતું.
માં નિત્ય મરી ગયો.
હમ તેથી મોટા ભાગના સંસારથી તો આપણે મુક્ત જ છીએ. થોડા જ માણસો, થોડા જ રૂપિયા, થોડા જ મકાનોમાં આપણે ફસાયેલા છીએ. અને જો આ થોડા માણસો વગેરેની મમતાનો ત્યાગ કરી ગયો તો ન્યાલ થઈ જશો. આપણી મોટા ભાગની મુક્તિ તો થઈ ચૂકી છે, થોડી જેવી મુક્તિ બાકી છે. બંધન વધારે નથી, વધારે બંધન તો છૂટી ગયેલું છે. જેઓમાં તમારી મમતા નથી તેઓનાથી તમે મુક્ત છો, અને જેઓમાં તમે મમતા કરી લ્યો છો તેઓમાં તમે બંધાઈ જાઓ છો.
પરંતુ તમારી સાલ એવી છે કે વધુ વ્યક્તિઓમાં પદાર્થોમાં મમતા થઈ જાય. વક્તા ચાહે છે કે બીજું કંઈ નહીં તો શ્રોતાઓ વધુ આવે. આવી ઈચ્છા નહીં રાખીશું તો ફસાશું કેવી રીતે? એટલા માટે વધારે ભોગ મળી જાય, વધારે સંગ્રહ થઈ જાય એવી રીતની ઈચ્છા કરતા રહો છો. ઈચ્છા કરવાથી પદાર્થ મળશે નહીં, અને જો મળી પણ જશે તો ટકશે નહીં, અને ટકી પણ જશે તો તમે ટકવાના નથી. તો પાકી વાત છે. બાકી જિંદગી મહેનત કરી સંપત્તિ મળી ગઈ, હાલો ઘણી બધી સંપત્તિ મળી ગયા, તમારે જવાનો ઉધામાં આવી ગયા તો શું કરવાના એને? એટલે આપણે ગમે ત્યારે વાત કરતા કે ભાઈ આપણું કમાણેલું આપણે નથી વાપરી શકતા, પાકી વાત થઈ જાય છે. પરંતુ બંધન તો થઈ જશે, મરણ મરણ પામ્યા પછી પણ છૂટી શકવાના નથી. હવે તમે નફો નુકસાન વિચારી લો. મેં મેં બુરી બલાય હે, શકો તો નિકસો ભાગ, કબ તક નિબહે રામજી રૂઈ લપેટી આગ. હું એ હું હું એ મોટી બલા છે, નીકળી શકો તો ભાગી છૂટો. રામજી રૂ રૂમાં લપેટેલો અંગારો ક્યાં સુધી ટકી શકે? રૂમાં લપેટેલી આગ કેટલા દિવસ રહી શકે? એ તો સળગાવશે જ, ગમે ત્યારે એ તો હળગી જ જવાની છે. જાજી ઘણી તો નહીં, અને પવનનો ઝોકો લાગ્યો એટલે હળગી જ જવાની છે. જે જે પદાર્થોમાં તમે હું મારાપણું કરો છો તેઓ કેટલા દિવસ રહેશે? તેઓ તો રહેશે નહીં, પણ તમારું પતન કરી દેશે, એમાં શંકા નથી. એટલા માટે દરેક ભાઈ બહેને માટે ઘણું જરૂરી છે કે સંસારના ભોગો અને સંગ્રહની ઈચ્છાને હૃદયમાંથી કાઢી નાખો. અંતરથી પદાર્થોની ઈચ્છાનો ત્યાગ કરવાથી પદાર્થ પ્રારબ્ધ અનુસાર આપોઆપ આવે છે. ઈચ્છા રાખવાથી રૂપિયા, પૈસા, ભોગ, આરામ, મહેનતથી ઘણી કઠણાઈથી મળે છે. ઈચ્છા કરવાથી તેની પ્રાપ્તિમાં બાધા પડે છે અને પરમાર્થમાં તો બાધા પડે જ છે. આપણી સાહનાનો ત્યાગ થવાથી આપણી જરૂરિયાત ફેલાય છે અને એની મેળે લોકોના મનમાં આપણી જરૂરિયાત પૂરી કરવા માટે પ્રેરણા થાય છે. પ્રારબ્ધમાં હોય તો એ બધી વસ્તુ થાય છે. આપણે ઘણા ના કહેતા કે ભાઈ નરાધમમાં નરાધમ માણા નહીં કે આવી રીતનું, કારણ કે એનું મેન કારણ કે એનું પ્રારબ્ધ પુરુષાર્થ પૂર્વનો બળો છે એટલે આજકાલ એને મળ્યું છે. બાકી કાંઈ ન કરે તો એને મળવાનું છે, એને ટકવાનું છે, એને ટકવાનું જ છે. આપણે સાહના રાખીએ છીએ એટલે આપણી ઈચ્છા આપણા આપણામાં મર્યાદિત થઈ જાય છે, આડશ આવી જાય છે. સાહનાનો ત્યાગ કરવાથી વસ્તુઓ આપણા કામમાં આવીને સફળ થાય છે. ઈચ્છા રહેવાથી તો રૂપિયા મળવાથી આપણે પોતાની સફળતા માનીએ છીએ, પણ જો ઈચ્છા ન રહે તો રૂપિયા આપણી પાસે આવીને સફળ થશે, આપણામાં રૂપિયાની ગુલામી રહેશે નહીં.
જેમ આ બધી વસ્તુની ગુલામી અથવા તો આની ઠસકથી આપણે જીવીને એટલી જ ભગવાનની ઠસકથી તમે જીવવા મળ્યા. કોઈ પણ સંપ્રદાયમાં તમે જોડાણા છો તો એનું તિલક છે અથવા તો એ તમારા ઈષ્ટદેવ છે એની ઠસક હોવી જોઈએ, તો તમે લગભગ સો સો ટકા નીકળી જ જાઓ. ભલે દુનિયા તમને ગમે એ કે, પણ તમે નીકળવાના પંથે હાલી ગયા તો નીકળી જાઓ. તમે પરમાત્મા તત્વમાં નિત્ય નિરંતર સ્થિતિનો અનુભવ કરતા કરવા ઈચ્છો છો તો ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓનું આકર્ષણ સર્વથા મટાડી દો. નાશવંત વસ્તુઓનું આકર્ષણ મટાડતા જ અવિનાશીની તરફ આપમેળે આકર્ષણ થઈ જશે અને તેની પ્રાપ્તિ થઈ જશે. અને જો ઉત્પન્ન અને નાશ થનારી વસ્તુઓમાં ફસાઈ રહેશો તો સદા સાથે રહેનાર પરમાત્મા મળશે નહીં, એમનાથી વંચિત રહી જશો. ઓરસા નરેશ મધુકર શાહ એની જેવી ઠસક જીવનમાં હોવી જોઈએ. એ પોતે રાજા હતો, ઓરસાનો રાજા હતો. છતાં એકવાર એવું બન્યું હતું કે ત્યારે તો બાદશાહનું શાસન હતું ને એ જમાનામાં, એટલે દિલ્હીમાં બધાના ખંડિયા રાજાનું શાસન પડતું, એટલે બધાને ભેગા થાય એમાં એક ફરી ફરમાન જારી કર્યું. એના બિરબલને પ્રધાનને કીધું બાદશાહ એ કે ભાઈ બધા તિલક કરીને આવો, બધાય ભગત હશે એ કે આમાં તો ખબર કેમ પડે, કંઈક હુકમ ફરમાન કરો તો ખબર પડે એ કે. એટલે એવડે એમ જાણવા ખાતિર કર્યું હતું. એટલે બાદશાહે હુકમ કર્યો કે ભાઈ કાલ કોઈ તિલક કરીને આવે ને એને કે ફાંસી દેવાનો છે, સરકલમ કરવામાં આવશે એ કે.
હું નહીં કેવું છે
બધાય ભૂહીને આવ્યા. મધુકર શાહને એમ થયું ભલામણ આ તો બાદશાહના બાદશાહનું તિલક છે, આ કે આજ તો દશાંશ તિલક કરવા, રોજ તો અંગરખું પહેરતા, તેથી અંગરખું ન પહેર્યું, જનોય અને દશાંશ તિલક કર્યું. દશાંશ તિલક એટલે દસ જગ્યાએ તિલક થયા આમાં બધે. આ દશાંશ તિલક કરીને ગયા. ઓલાએ કીધું, બાદશાહ નજર ગઈ તો કે આજ તો અલગ વેશમાં હાવ. એ કે તમને કાલની નથી ખબર કે ભાઈ જે તિલક કરીને આવે એનું સરકલમ કરવામાં આવશે. એકાદો એ કે હામો આવે, એકાદો એક વ્યક્તિ તારા આટલા બધા બેઠા ને એકને કે ખાલી હામો આવે એ કે તું તો એ કે એક સલ્તનતનો બાદશાહ છે, આ તો બાદશાહોના બાદશાહનું તિલક છે કે એક હામો દાવો ખાલી ખબર પડે. બાદશાહને માથું નમાવવું પડ્યું હતું. એમ ઠસક હોય તો ગમે એ નમી જાય, પણ તમને તમારા ઈષ્ટદેવ માથે અભિમાન જ નથી અને ગમે ત્યાં એમ કહો કે આ એમ તો એમ નહીં, થોડુંક તો તમારે ગર્વ હોવો જોઈએ. જેના આશરે બેઠો હોય એનો ગર્વ હોવો જોઈએ, હોવો જોઈએ, હોવો જોઈએ, હોવું જોઈએ ને એમ.
તો અભિમાન ભાવ
પછી આપણે ન્યાય એમ કહીએ સારું એ તો એ કોને ખબર, તો એમ નહીં, એ તો દેહ તો ઈ જ તે જે વીજોનો જ આ અભિમાન હોવું જોઈએ. એનાથી એમનાથી વંચિત રહી જશો, ધન મળશે નહીં અને મળશે તો રહેશે નહીં, ભોગ પણ મળશે નહીં અને મળશે તો રહેશે નહીં. અને નથી તમે રહેવાના, ફક્ત બંધન જ બંધન રહેશે. હું રૂપિયાનો વિરોધ નથી કરતો, તેમની ગુલામીનો વિરોધ કરું છું. ન્યાયથી કમાતા રહીને લાખો કરોડો રૂપિયા આવી જાય તોય પ્રસન્નતા રહે છે. લાખો કરોડો રૂપિયા ચાલ્યા જાય તોય તો પણ એ જ પ્રસન્નતા રહે છે. ત્યારે તો તમે ધનપતિ, ધનના માલિક છો, પરંતુ રૂપિયા આવી જાય તો પ્રસન્ન થઈ જાઓ છો, રૂપિયા ચાલ્યા જાય તો રડવા લાગી જાઓ છો. ત્યારે તમે ધનના દાસ થઈ ગયા.
ધનના ગુલામ છો, ધનપતિ નથી થયા. રૂપિયાના જવાથી રડવા લાગી જાઓ છો કે અમારા માલિક રૂપિયા ચાલ્યા જ ગયા, હવે હવે તેમના વિના કેવી રીતે રહેવાય? અરે રૂપિયા ચાલ્યા ગયા તો શું થયું? જેણે કમાણી કરી હતી તે તો મોજૂદ છે, પરંતુ આ વાત બુદ્ધિમાં બેસતી નથી. પૈસા આવી ગયા પણ જે મહેનત કરવા વાળો તે તો છે ને જ, જેની જેને જેના થકું તું લાવ્યો તો એ વ્યક્તિત્વ તો અંદર છે. અને ભરોસો ન હોય ને ત્યારે જ માણસની સ્થિતિ આવે. હનુમાન પ્રસાદ પોદારનો એક પ્રસંગ યાદ આવી ગયો, પૈસાની વાત આવી એટલે. એ બરોબર આપણે આરએસએસ વાળા સંઘના માણસો બધા નીકળેલા, જ્યારે આઝાદીની તૈયારી હાલતી ને એ સમયની વાત છે. એટલે સંઘના માણસો નીકળેલા, ન્યાલી સમાચાર આવેલા કે ભાઈ પચાસ સાઠ જણા છે અને એનું જમવાની વ્યવસ્થા કરવાની છે, ટ્રેનમાં આવે છે અને કાલનું કાંઈ ખાધું નથી. અને ત્યારે ફૂલ એ બધું હાલતું, અંગ્રેજનું શાસન હતું ને ત્યારે. ભાઈ હનુમાન પ્રસાદ પોદારને તાર મળ્યો. હવે એ વિચાર કરે કે આ સ્વર્ગાશ્રમમાં તો કાંઈ નથી, ખાવાની કોઈ વ્યવસ્થા નથી, અને આ હું કરીશ તો કરી ક્યાંથી, એમ એવો વિચાર શરૂ થયો. એ કે જે કરે એ કનૈયો કરશે, એવો એમ એક ઠસક અંદરથી કે પાકો વિશ્વાસ કે જે થાય વ્યવસ્થા એ કરશે. હવે કુદરતને કરવું ને જે શેઠને ઘરે પ્રસંગ હતો ને એને ઘરે સો માણસનું રસોડું અને એને કંઈક આવી ગઈ અડચણ, એટલે આ બધું ખાવાનું તૈયાર હતું ને એ સીધું સ્વર્ગ આશ્રમમાં આવી ગયું. એ કે ભાઈ આ બધું દયા ઓલા પર જાવ. એને ઘરે કંઈક એવી અઘટિત ઘટના ઘટી ગઈ, એટલે એ જમવાનું બધું હારે હારું હતું એ બધું ન્યા દઈ ગયા. હવે હનુમાન પ્રસાદ પોદાર વિચાર કરતા હતા, ઓલા બધું અહીંયા દઈ ગયા ને કે હાલો ભગવાને લાજ રાખી દીધી, સીધા રેલવે સ્ટેશન આવી ગયા. એકે વ્યક્તિને ડબ્બામાં ઉતરવા ન દીધા, આખા આખા ડબ્બા પેક હતા, બધાને એની જે ડીશ હતી પતરાવાળીમાં બધાને હો હો ને એક એક ને એક એક ને અંબાવી દીધી. ભગવાને બધી વ્યવસ્થા ન કરી દીધી, ભરોસો હતો તો. નહીતર ક્યાં એ શેઠ ને ક્યાં આવડા સાઠ જણા ને આ ક્યાં ગોતે ને શું વ્યવસ્થા થાત. પણ કુદરત લાજ રાખી જશે, ભરોસો હોય તો. એટલે અરે રૂપિયા ચાલ્યા ગયા તો શું થયું, આ વાત બુદ્ધિમાં બેસતી નથી, કેમ કે ધનને તમે તમારા ઈષ્ટદેવ માની રાખ્યા છે. જેણે તમને જેણે ધનને પોતાના ઈષ્ટદેવ માની રાખેલ છે તેને ધનની પ્રાપ્તિને માટે જૂઠાણું, કપટ, બેઈમાની, ધોખાબાજી વગેરે પોતાના ઈષ્ટ બનાવવા પડે છે. કેમ કે તેને તેનો એ ભાવ રહે છે કે આના વિના પૈસા પેદા થતા નથી. તેથી જૂઠાણું, કપટ, કાળા બજાર વગેરે તરફ ભક્તિ પેદા થશે. એની કે ભક્તિ પછી શરૂ થાય. જેમ ભગવાનનો ભક્ત ભગવાનને યાદ કરે છે, તેમનો આશ્રય લે છે, એવી જ રીતે ધનનો ભક્ત જૂઠાણું, કપટ, ઠગાઈ વગેરેનો આશ્રય લે છે. તેને કોઈ સમજાવે તો કહેશે કે આજના જમાનામાં જૂઠાણું, કપટ વિના કામ ચાલતું નથી. ભાઈ આપણે તરત નહીં કે આજ ખોટું બોલવું જ પડે કે આમાં નથી હાલતું સારું.
હવે આવા માણસને બ્રહ્માજી પણ સમજાવી શકે નહીં. એટલા માટે જો પરમાત્મા તત્વની પ્રાપ્તિ ચાહો છો તો ભોગ અને સંગ્રહની ઈચ્છાનો ત્યાગ કરવો જ પડશે, નહીં તો પરમાત્મા પ્રાપ્તિ પરમાત્માની પ્રાપ્તિ તો દૂર રહી, પરમાત્મા પ્રાપ્તિનો નિશ્ચય પણ કરી શકશો નહીં. આ સત્ય વાત છે. સદગુરુદેવ કી જય.